તો આજે આપણા લિસ્ટમાં એવા વીડિયો સામેલ છે જે વીડિયો જોઈને તમને તમારો લંડ એમના મોં પર છૂટો મારવાની ઈચ્છા થશે. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ અને આપણા વીડિયો ઉપર. તો કાનમાં ભૂંગળા નાખી લો, નહીં તો તમારો બાપો તમને રોડ પર ઊભી પૂંછડીએ દોડાવશે. ચલો આપણે વીડિયો બાજુ પ્રસ્થાન કરીએ અને એ પહેલાં સબસ્ક્રાઈબ બટન દબાઈ દો, એટલે આપણા આવા લંડ તોડ વીડિયો તમારા આવતા રહીને ઘંટી બાજા ઘચર ઘચર.
नागिन हूँ मैं, नागिन, शेष नागिन।
ઓ ઈચ્છાધારી લાંડ, આ હુઈસના ફૂસ બંધ કર તારી માના ચોદુ. આ ચેવા નવા નવા વીડિયો બનાવસ ચોદ્યા તું, નાગિન ને સાગિન વાળી. અને આ બંડી ચી નવી સ્ટાઇલમાં પહેરી છે ભોસડીના, વચ્ચે ભોસનો આકાર બનાવશે, ધ્યાનથી જો બેન ચોદ. જોજે હો પાછો આ બાજુવાળા આપણા મંગા કાકા અકળાઈ રહેલા છે, અંદર લંડાઈને મિલ દેશે બેન ચોદ.
आज तक किसी लड़के का पैसा देख के इम्प्रेस नहीं हुई हूँ, बस घमंड इसी बात का।
હો એવું એમ? એટલે આ ચોદી તારી જોડે પૈસા વાળો તો શું ગરીબ ભિખારી આઈ ના બે હા બેન ચોદ. આ તારું મોં તો જો કોઈ લંડનો ગોધો માર્યો હોય એવું થઈ ગયું છે. અને તારા દાંત, તારા દાંત તો પેલો પક્કડ ના હોય ને તો તારા મોંથી જ પેલા વાયરો ફિટ કરી નાખાય એવા તારા દાંત છે, પેલા મોટા મોટા પાવડા જેવા ભોસડીને. તાર મમ્મીને તો તોય પસંદ નહીં ચોદી, એ હજુ લગીન ઊંડા વિચારોમાં છે કે જો એ રાત્રે અમે કોન્ડમનો ઉપયોગ કરી લીધો હોત ને તો આવી આંખો બંધ કરીને રીલ બનાવવાવાળી ગેલ સાફી અમારા ઘેર પેદા ના થાત. અને આ ચોદી બૂમો તો એટલી પાડે છે ને કે પાછળથી ગધેડા એને ગાળમાં લંડ ગાળી દીધો હોય એટલી બૂમો પાડે છે.
वक्त बर्बाद ना।
ઓહો હો, ભોંસમાં વાઇબ્રેટર ગારી વીડિયો બનાવો છો કે શું આંટી? આ કમર ચેટલી વાઇબ્રેટ મારે છે તમારી? આંટી, હુસનાની મજા લેવા કોઈ નહીં આવે. તમે છે ને ઠોકાય ઠોકાય ખલાસ થઈ ગયા છો. અને આ આંખો ચમની રાખી છે તમે, જાણે કે પેલું કંચના ટુનું ભૂત પેજ્યું હોય તમારા એવું લાગે છે. આંખો છે ને કમ્પ્લીટ રાખીને વીડિયો બનાવો તો તમારાથી કોઈ સેટ થઈ જશે એવું લાગે છે મને થોડું થોડું.
बारह महीने में बारह तरीके से।
મુંહ પે ફેરન લવલી લગાએંગે રે ચોદિયા, ના કીધું છે ને તને ભોસડેના બહાર નીકળવાનું, હારા કાર્યા લંડ, તો હું કામ નીકળી જાસ? તને જોઈ જોઈને લોકોને એટક આવી જાય છે ચોદિયા. ભલે તું આ લાલ કલરની ટોપી એના ચશ્મા ને બસમા બધું લગાવીને નીકળાસ, પણ નહીં નીકળવાનું, તારા પર પ્રતિબંધ છે, બહાર નીકળવાનું જ નહીં હારા ભોસડીના કારા બખર.
तमन्ना की तमन्ना है कि हीरा मुझे मिल।
ઓ હીરા, આની ગાંડમાં ગાલે હું પચીસ કિલો ખીરા. તમારા જોડે હાથમાં આઈફોન અને ખિસ્સામાં બંડલ હોય ને એટલે આ લોકોની આંખો ચોદાય જ જાય. ભલે તમે કારિયા ભમ્મર ચમ ના હોય, તમારા જો રૂપિયા હોય ને એટલે આ બધી ઓગળીઓ પડી જ જાય, ચોદાય એટલે ગબા ઘૂસ હારી રંડીઓ.